ખરેખર હવે મોરે મોરે કરવાના મૂડમાં માં જો મોરે મોરે દેવાયતભાઈ તમારા જામીન રદ કરવામાં આવ્યા છે હવે સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે શું કેશો નામદાર કોર્ટે છે એ અમારા છે જ્યારે નામદાર કોર્ટ અમને કે મારા વકીલ વકીલ દ્વારા મારફતે ત્યારે સિલેન્ડર હાજર થઇ જશે જ્યાં પણ કે ત્યાં પોલિટીશિયન અથવા કોર્ટ દેવાયતભાઈ આ જજમેન્ટની સામે તમે હાઈકોર્ટમાં જશો

તો હવે તમારું નેક્સ્ટ સ્ટેપ શું હશે ક્યારે તમે સરેન્ડર કરશો કઈ રીતે તમારા વકીલ આખું બધું થશે જ્યારે જ્યારે પણ બેન મને મારા વકીલ જાણ કરશે કે ભાઈ આપણે આ તારીખ કે આ સમય એ સમય એવું ત્યાં પહોંચી જશે અને સલેન્ડર થઈ જશે કારણ કે નામદાર કોર્ટનો જે પણ નિર્ણય છે એ આપણા શિરોમાન્ય છે આપ પણ જાણો છો બંધારણ નિરૂ